હેલો મિત્રો, રાધે રાધે. તો સ્વાગત છે પવિત્ર વ્રત કથામાં. તો આજે આપણે વાત કરવાની છીએ ભાઈ બીજની. ભાઈ બીજની ઉજવણી કેવી રીતના થાય છે, તો ચાલો આપણે એની વાર્તા સાંભળીએ. એવું કહેવાય છે કે સૂર્યની પત્ની સંજ્ઞાને બે બાળકો હતા. પુત્રનું નામ યમરાજ અને પુત્રીનું નામ યમુના હતું. જ્યારે યમે પોતાનું શહેર યમપુરી બનાવ્યું ત્યારે તેની બહેન યમુના પણ તેની સાથે રહેવા લાગી હતી. યમુના પોતાના ભાઈ યમને યમપુરીમાં પાપીઓને સજા કરતા જોઈને ખૂબ જ દુઃખી થતા. તેથી યમપુરી છોડીને ગોલોકમાં ગઈ. યમુનાજી પોતાના ભાઈ યમરાજને ખૂબ પ્રેમ કરતી હતી. તે અવારનવાર યમરાજને તેના ઘરે આવવા વિનંતી કરતી હતી, પરંતુ તેના કામમાં ખૂબ વ્યસ્ત હોવાને કારણે યમરાજ ક્યારેય તેની બહેનના ઘરે જઈ શક્યા નહોતા. એવું કહેવાય છે કે એકવાર કારતક મહિનાના શુક્લ પક્ષની બીજી તારીખે યમુનાએ પોતાના ભાઈને યમરાજને ઘરે આવવા આમંત્રણ આપ્યું હતું અને પ્રતિજ્ઞા લીધી હતી. તેઓ પોતાની બહેનને આપેલું વચન પાળવા રાજી થઈ ગયા અને યમુનાના ઘર જતા પહેલા તેમણે નરકમાં આવેલા તમામ જીવોને મુક્ત કર્યા હતા. એવું કહેવાય છે કે પોતાની બહેનના ઘરે પહોંચતા જ તે દિવસે તેની બહેન યમુનાએ તિલક કરી અને ચંદન લગાવી તેના ભાઈ યમરાજની પ્રથમ આરતી કરી હતી. તેમના ઘરે બેઠા પછી તેમણે તેમના ભાઈની સામે અનેક પ્રકારની વાનગીઓ પીરસી હતી. યમરાજે તેની બહેન દ્વારા પીરસવામાં આવતી દરેક વસ્તુ ખૂબ જ ઉત્સાહથી ખાધી. પોતાની બહેનના પ્રસન્ન થઈ યમરાજે પોતાની બહેનને વરદાન આપ્યું માંગવા કહ્યું. ત્યારે બહેન યમુનાએ કહ્યું, અરે ભાઈ, તમે દર વર્ષે આ દિવસે મારા ઘરે આવજો અને મને આ રીતે તમારું સન્માન કરવાનો મોકો મળતો રહે. તેમજ એવું વરદાન આપો કે કારતક માસના શુક્લ પક્ષની બીજી તિથિએ જે બહેન પોતાના ભાઈનું સન્માન કરે છે અને જે ભાઈ પોતાની બહેનનું આતિથ્ય સ્વીકારે છે તે તમારાથી ક્યારેય ડરવું ન જોઈએ. આ વાતનો સ્વીકાર કરીને યમરાજ તથાસ્તુ કહીને યમલોક તરફ ગયા. ત્યારથી દર વર્ષ કારતક માસના શુક્લ પક્ષની બીજી તારીખે ભાઈ બીજનો તહેવાર ઉજવવામાં આવે છે. કેટલાક લોકો યમ દ્વિતીયા પણ કહે છે. એક રાજા તેના શાળા સાથે ચોપડ રમતા હતા. કહેવાય છે કે આ રમતમાં તેનો શાળો હંમેશા જીતી જતો હતો. આના પર રાજાએ વિચાર્યું કે તેનું કારણ જાણવું જોઈએ. ક્યાંક એવું તો નથી કે આ ભાઈ ભાઈ બીજ પર પોતાની બહેન પાસે તિલક કરાવવા આવે અને પોતાના પ્રતાપે જીતી જાય છે. આથી રાજાએ ભાઈ બીજના દિવસે જ્યારે શાળાને ઘરે આવવાની ના પાડી દીધી. આ ઉપરાંત તેમના ઘરે ન આવે તે માટે તેમણે ચારે બાજુ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો, જેથી તેનો શાળો તેમની બહેનને મળવા અને ચાંદલો કરવા માટે આવે નહીં. પછી યમરાજની કૃપાથી તે કૂતરાનું રૂપ ધારણ કરી પોતાની બહેન પાસે ચાંદલો કરાવવા માટે ગયો. કૂતરાને જોઈને રાજાની પત્નીએ તેના કપાળ પર ચાંદલાનો હાથ મૂક્યો અને કૂતરો પાછો જતો રહ્યો. આ પછી તે પાછો આવ્યો અને રાજાને કહ્યું કે હે રાજન, હું ભાઈ બીજનો તિલક કરાવીને આવ્યો છું, હવે ચાલો ચોપાટ રમીએ. તેમની આ વાત સાંભળીને રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું. ત્યારબાદ તેના શાળાએ તેમને આ ઘટનાની આખી વાત કહી. તેમને આ વાત સાંભળીને રાજાએ તિલકનું મહત્વ સ્વીકાર્યું અને પોતાની બહેન પાસે તિલક કરાવવા ગયા. આ ઘટના સાંભળીને યમરાજ ચિંતિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ રીતે યમપુરીનું અસ્તિત્વ ખતમ થઈ જશે.
ભાઈને ચિંતિત જોઈ તેની બહેન યમુનાએ તેમને કહ્યું કે ભાઈ, તમે ચિંતા ન કરો, તમે મને આ વરદાન આપો કે જે લોકો કારતક મહિનાના શુક્લ પક્ષની બીજી તારીખે બહેનના ઘરે ભોજન લેશે અને મથુરા શહેરના વિશ્રામ ઘાટ પર સ્નાન કરે છે તેમણે યમુનપુરી જવું પડે, જીવન અને મૃત્યુના બંધનમાં મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે. યમરાજે તેમની પ્રાર્થના સ્વીકારી અને ત્યારથી ભાઈ બહેનના મિલનનો આ તહેવાર ભાઈ બીજ તરીકે ઉજવવામાં આવ્યો. તો તમને મારા વિડીયો ગમ્યો હોય તો પવિત્ર વ્રતકથાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવીને આવી બીજી વાર્તામાં, ત્યાં સુધી બન્યા રહેજો.